નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના વોર્ડ નંબર સોળમાં સમાવિષ્ટ વિસ્તારોને પૂરતું પાણી નહીં મળતું હોવાનો મુદ્દો સામાન્ય સભામાં ઉઠ્યો હતો. વોર્ડ નંબર સોળના નગરસેવક સ્નેહલ પટેલે પોતાના મત વિસ્તારના નાગરિકોની સમસ્યાનું સમાધાન કરવા માટે રડતી આંખે કાકલુદી કરી હતી. ત્યારબાદ સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ પાણી પુરવઠા વિતરણ શાખાના અધિકારીઓ સાથે બેઠક યોજીને હકારાત્મક અભિગમ દાખવ્યો હતો.
આ બેઠક બાદ કાન્હા ડ્રીમલેન્ડ ત્રણ રસ્તાથી નારાયણ હોસ્પિટલ સુધીના અપગ્રેડેશન કરવાના કામની દરખાસ્ત એકોતેર લાખ રૂપિયા ઉપરાંતના ખર્ચે મંજૂર કરવામાં આવી હતી. ત્યારે સ્થાયી સમિતિના સભ્ય અને વોર્ડ નંબર સોળના નગરસેવક ઘનશ્યામ સોલંકીએ સંકલન સમિતિની બેઠકને માથા ઉપર લઈને એમના જ સાથી નગરસેવક સ્નેહલ પટેલ દ્વારા સૂચવાયેલ જગ્યાએથી નવી લાઇન નહીં જ નંખાવી જોઈએ એમ જણાવીને ગુરુકુળ સર્કલથી બાયપાસ હાઈવે તરફ આવેલ કેસર ઓરિયોનના અઢાર મીટરના ટીપી રસ્તે પાણી અને ડ્રેનેજની લાઇન નાખવાનો દુરાગ્રહ રાખ્યો હતો.
અમે વાત કરી તો અધિકારીશ્રીએ કીધું કે આપણે જે પેલી પાણીની લાઈન આખી રોડથી હાઈવેથી ફરીને જે અઢીસોની આવે છે એની જગ્યાએ અહીંયાથી સીધી લાવીશું તો આ લોકોને પંદરથી વીસ સોસાયટીઓને પાણીનો ફરક પડી જશે. એના કારણે ચેરમેનશ્રી આ કામ લાવ્યા હતા. પણ પેપરના માધ્યમથી મને ખબર પડી કે મારા સાથી કાઉન્સિલર એવું કહે છે કે આ પાણી આપવાની જરૂર નથી હોતી. સ્નેહલબેન અમારા શહેર પ્રમુખને ફોન કરે છે. શહેર પ્રમુખને ડાયરેક્ટ કોન્ટેક્ટમાં, શહેર પ્રમુખ આ વાતમાં છે જ નહીં. શહેર પ્રમુખ સંગઠનનું કામ કરી રહ્યા છે. મારા નાગરિકોના હિત માટે આ પાણીની લાઈન છે. જો મારા સાથી કાઉન્સિલર ના કહેતા હોય તો આપણે નહીં કરીએ. હું તો સ્ટેન્ડિંગના સભ્યોને પણ આપણા માધ્યમથી કહેવા માગું છું કે સ્થળ વિઝિટ કરે. ચેરમેન તો જોઈને ગયા છે, પણ સ્થળ વિઝિટ કરે અને યોગ્ય લાગે તો કામ કરે. મારું મોવડી મંડળ નક્કી કરે તો આપણે કામ કરીશું. મારા નાગરિકો માટેનું આ પાણીનું કામ છે.
એક તરફ આ વિસ્તારમાં પીવાની પાણીની સમસ્યા વકરી છે, ત્યારે હાલ મંજૂર કરાયેલ કામ થકી આ વિસ્તારની Sainath Park Society, Balaji Platina, Aditya Heights, Aditya Orbit, Bhagyoday Tenement, Sanskriti Heights, Omkar Residency, Adinath Duplex સહિતની અન્ય સોસાયટીઓના રહીશોની સમસ્યાનું નિરાકરણ આવે એમ છે. ત્યારે વોર્ડ નંબર સોળના જ રહીશો પાણી માટે વલખા મારે અને વડોદરા શહેરમાં ફરી એકવાર ટેન્કર રાજ લાવીને પાણી માફિયાઓને તગડા કરવાનો ધંધો વોર્ડ નંબર સોળના નગરસેવક ઘનશ્યામ સોલંકી કરી રહ્યા હોવાની કેફિયત પાલિકાના જ કેટલાક અધિકારીઓએ નામ નહીં આપવાની શરતે નેશન પ્લસ ન્યૂઝને જણાવી હતી.
ચૂંટાયેલા જનપ્રતિનિધિ તરીકે સૌથી પહેલી અગત્યતા એ નાગરિકોની સુખાકારીની હોવી જોઈએ. સ્વાભાવિક છે કે બાયપાસ હાઈવે ફેરવીને લાઈન આવે એમાં પાણીનું પ્રેશર તો ઘટે જ, પરંતુ પાઇપલાઇન લીકેજ થાય એવા સંજોગોમાં ફોલ્ટ શોધવામાં પણ મુશ્કેલી થાય અને એનો સીધો સીધું નુકસાન રહીશોને થાય. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના એક સભ્યએ જ જણાવ્યું કે જે દિવસે આ વિસ્તારના સમસ્યાનું સમાધાન માટે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ પાણી પુરવઠા વિતરણના અધિકારીઓ જોડે એક મહત્વપૂર્ણ બેઠક યોજી હતી, ત્યારે વોર્ડ નંબર સોળના નગરસેવકો સ્નેહલ પટેલ અને ઘનશ્યામ સોલંકી બંનેને બોલાવવામાં આવ્યા હતા. ત્યારે પણ ઘનશ્યામ સોલંકી સમય ઉપર આ બેઠકમાં પહોંચ્યા નહોતા. તો સૌથી મોટો સવાલ એ છે કે છેલ્લા દસ દિવસમાં એવા તો કેવા મોરલાએ કળા કરી કે વોર્ડ નંબર સોળના નગરસેવક ઘનશ્યામ સોલંકીના તેવર જ બદલાઈ ગયા.
પાણી એ તો સ્ટેન્ડિંગની અંદર છે, એમને ખબર પડવી જોઈએ. એમને અધિકારીઓ શ્રીઓને પૂછવાનું હતું. જ્યારે અધિકારી શ્રી અને ચેરમેન શ્રીએ મિટિંગ લીધી ત્યારે એ પોતે પણ હાજર હતા. ત્યારે અધિકારી શ્રી પાસે પૂછી અને નક્કી કરવાનું હતું. મેં તો સ્થળ વિઝિટ કરી હતી, અધિકારી પાસે બધી માહિતી લીધી કે કઈ કઈ સોસાયટીને પાણી પૂરું પાડીશું આપણે, તો જ આપણે આ લાઈન નાખવી છે. એટલે એમને મને કીધું કે બેન, આ પંદરથી વીસ સોસાયટી જે છે બૂમો પાડતી, એમના પાણીનો ફરક પડી જશે, તો એ તો સ્ટેન્ડિંગમાં છે, એમને તો પહેલી ખબર હોવી જોઈએ. મારું મોવડી મંડળ આવે અહીંયા, નક્કી કરે કે આટલી વીસ સોસાયટીઓને પાણી આપવું છે. જો એમને લાગે તો મારા નાગરિકો પાણી વગર રહેશે, જો એમને યોગ્ય લાગે તો એ લોકો કામ કરે, નહીં તો પછી કશો વાંધો નહીં, નહીં આપે. પણ હું મારા નાગરિકો માટે પાણી માટે બોલતી રહીશ અને મારા નાગરિકો સાથે છું.
આજે સવારે વોર્ડ નંબર સોળના નગરસેવક સ્નેહલ પટેલે પાણી પુરવઠા વિતરણ શાખાના અધિકારીઓને સ્થળ ઉપર બોલાવ્યા હતા અને આગામી દિવસોમાં અપગ્રેડેશનની કાર્યવાહી કેવી રીતે થશે એની જાણકારી મેળવી હતી. બીજી બાજુ ખુદ પાણી પુરવઠા વિતરણ શાખાના અધિકારીઓએ પણ સ્થળ મુલાકાત લઈને કામનો ક્યાસ મેળવ્યો હતો. નગરસેવક સ્નેહલ પટેલ સાથેની ચર્ચા બાદ તેમણે જણાવ્યું હતું કે બાપોદ ટાંકીથી નારાયણ ગુરુકુળ વિસ્તારમાં પહેલા બસો પચાસ એમએમની પાઇપલાઇનમાંથી પાણી અપાતું હતું અને હવે એને અપગ્રેડ કરીને ચારસો એમએમની કરાતા અને અંતર પણ ઘટી જવાને લીધે આ વિસ્તારના રહીશોની સમસ્યાનું સમાધાન થઈ જશે.
આમ બાપોદ ટાંકીથી નારાયણ ગુરુકુળવાળા રોડ પર અઢીસોની લાઇનથી પાણી આવતું હતું. એમાં આ આ સોસાયટીઓ છે જે કે નારાયણ આંગણ, Sainath park society, Balaji Platina, Vimalnath residency, Adinath duplex, Omkar residency, Pratham residency, આદિત્ય હાઇટ, આદિત્ય ઓર્બિટ, એ બધી સોસાયટીઓને પાણીના લો પ્રેશરનો પ્રશ્ન હતો અને જે તે ટાઈમે બાપોદ ટાંકીથી હાઈવે થઈને આશરે તેરસો મીટર ફરીને પાણીની લાઈન આવતી હતી. હવે આ નવો રોડ હમણાં ખુલ્યો છે, તો તેનાથી આપણે ચારસો એમએમની લાઈન અને ઓછા ડિસ્ટન્સમાં સાતસો મીટરના ડિસ્ટન્સમાંથી નાખીએ તો આ લોકોને પાણીનો પ્રેશરમાં ફાયદો થાય, એ માટે આ કામ મુકાવડાયેલું છે.
આ કામ કર્યા બાદ સમસ્યાનું નિવારણ કેવી રીતે આવશે?
તેરસો મીટરથી જે પાણીની લાઈન આવે છે એની જગ્યાએ સાતસો મીટરના ડિસ્ટન્સમાંથી આવશે. બીજું કે અઢીસોની લાઈન નાખેલી હતી જે તે ટાઈમે
અત્યારે લો પ્રેશરમાં આવે છે, આ લાઈન નાખ્યા બાદ પૂરતું
લાઈન નાખી બધી પાણી પૂરતું પાણી મળશે આ સોસાયટીને.
શું નામ?
હિતેન્દ્ર દેસાઈ, નાયબ કાર્યપાલક ઇજનેર, પાણી પુરવઠા વિતરણ.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.